જો આ છે રામાપીરનો દુવારો. આ તમને હું કહેતો હતો આગળ કે ભાઈ લીમડા ખરેખર આ આ નજારો જોવે ને કોઈક માણસ, એવડું વિશાળ ડૂમ, આમ રામાપીરનું મંદિર અને આ આ લીમડાનો સાયો તમે જોવો ખરેખર.
અંદરની સુવિધા એની હાલતે પાછું.
આ રાજા મોટા આવું હે
ટાઢો સાઈયો એ થાય કે ઉતારીએ જેણી.
આ ખરેખરની વાત, હા ખરેખરની વાત છે.
આ જો આ આ આ નળી છે બોરની, સો ફૂટ બોર છે, પાણી મીઠું છે, પણ કોઈ દી આમાં પાણી ખૂટ્યું નથી.
હા હા બોલો.
ઉતર્યું ને કોઈ દી પાણી
સો ફૂટ બોર છે,
હા
સો ફૂટ જ બોર છે. હા,
સવારે સાંજ સુધી મોટર ચાલુ રાખવાની છૂટ,
આ ખરેખર રામાપીરની દયા કહેવાય કે સો ફૂટ બોરની અંદર પાણી.
સવારે સાંજ સુધી.
અને આ તમે લીમડાનો સાયો જોવો, માણસની ડુમેટ બેહવું હોય લગ્ન પ્રસંગમાં કે નોરતા હોય કે કોઈ પણ બીજ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, જેને ડુમેટ બેહવું હોય એ બેહે કે બાકી જો આ લીમડાના સાયાનું તો તમે જોવો નજારો આ ઉનાળામાં. આ હિંબર ગામ ભાઈ ખરેખર
પાણી થાય કે હું આવતારીએ.
ગામ ગામ બહુ નાનું હે પણ હિંબર ગામનો વિકાસ બહુ સારો હે અને બધાય સેવાય હે.
ત્રણ હજારની વસ્તી, વસ્તી ત્રણ હજારની છે, વસ્તી ત્રણ હજારની છે આ ગામમાં, વસ્તી ત્રણ હજારની છે.
વસ્તી ત્રણ હજારની હે ખાલી, પણ
હા,
પછી વિરમભાઈ ને બાપભાઈ ધ્યાન બહુ દીધું અમારા ગામમાં. એના થકો આ બધું અમારું તંત્ર હાલે. બાપભાઈ થકો, બધા મોટા મોટા કેશુભાઈ સરપંચ બધા થકો.
બધાય ટૂંકમાં હા
અને આ બધું આ છે વિરમભાઈ બાપભાઈ નું જ છે આ બધું બનાવેલ.
ખરેખર જોવા લ્યો આ જબરજસ્ત.
આ વિકાસ કહેવાય, આને વિકાસ કહેવાય,
અને આ આ આ છે લીમડાના એવડા મોટા જબર જબર એના સાયો તમે જોવો.
આને ભાજપનો વિકાસ કહેવાય.
આ સાંજીયુમાં માણસ જ્યાં લીમડા વેઠ એટલું બેહે, ઉનાળામાં પ્રસંગ હોય તોય આ ખુરશીઓ નાખે નાખે ને બધા બેહે. આવડી મોટી જગ્યા. ઓલી બાજુ જો કામ હાલે એ બતાવ્યું, એ કામ પણ જબરજસ્ત હાલે તમને દેખાડા. આ છે પાણીનું ખરેખર આ એવડું વિશાળ કામ હાલે હામું પણ. અને આ છે પાણીનું જે બધાય કોઈ પણ પ્રસંગ હોય તો આ પાણીનું પીવા માટેની આવી સુવિધા એક નંબર. આ તમે જુઓ. અને ખરેખર કેવું પડે, અમારા ભીખુ હતા એટલે કે ભીખુ અમીર મોઢવાડિયા તરફથી આ ભેટ મળેલ છે. આ એની બહુ સારું કામ કર્યું કહેવાય. આ એવડું પાણીનું વિશાળ અને પાછું એવી સુવિધા બહુ સારામાં સારી. આ તમે જોવો. અને આ એવડું પાછું હાંભી વિશાળ જગ્યા રામાપીરના દુવારે આ કામ હાલે ત્યાંથી નીચેથી બતાડે તમને. જોવો લ્યો. આ પાછું પાર્કિંગની વ્યવસ્થા છે એવડું મોટું. આ જુઓ તમે, આ લીમડા, આ ખાટલો પીડ્યો જોવો દેખાય તમને. ગામ હિંબર, નાનકડું ગામ પણ ખરેખર કેવું પડે. આમો રોડ છે બાજુમાં. અને આ જુઓ તમે, અને ખરેખર અમારા ગામમાં આ જે ડૂમ છે ને એ આ અમે નવરાત્રિમાં આ તોરણ બાંધ્યા હતા. તોરણ આ તમે જોવો, એ તોરણ બાંધ્યા એને નવરાત્રિ પૂરી થઈ ગઈ એને તો ઘણા મહિના વ્યા ગયા. હે દેવી મામા, આ નવરાત્રિ વય પૂરી થઈ એને તો લગભગ બે ત્રણ ચાર કેટલા મહિના થઈ ગયા છે?
હા, બસ આપણે છેલ્લા મહિને પૂરી થાય નવરાત્રી.
છેલ્લા મહિનામાં.
હા,
તો આ તેદુના અમે જો આ આ બધા આ ડૂમમાં તોરણ બાંધ્યા હતા, હજે એવા નીવા હે. ખરેખર આ એક ડૂમનું હે ને ખરેખર અમારે ઘણું કહેવાય આ તોરણ.
ઘણું કહેવાય, દયા આણી કહેવાય.
ખરેખર આ જો ગેટ બનાવીએ, જ્યારે પણ પ્રસંગ હોય ત્યારે આ ગેટ બને ને તૈયાર થાય આ રીતે. આમાં
બે લાખને ખર્ચે આ ગેટ કીધો, બે લાખને ખર્ચે ગેટ બનાવ્યો અને એવા આના કપડાં બનાવ્યા, શણગાર બનાવ્યો કે કોઈ ગામમાં જોવા ન જડે.
બે લાખને ખર્ચે. બરોબર, જોવો લ્યો બે. હા,
જ્યારે શણગારે તારે આપણે ઈચ્છા કે ભાઈ ભાઈ હા શેર આમ આપીને દુવારે હણકાર.
તારે ખરેખર કેવું પડે કે એટલે ખરેખર જો આ આ એટલું હજુ તો બહાર એટલી વિશાળ આ જગ્યા છે, તમે જોવો ચારી બાજુ એવડી વિશાળ વિશાળ જગ્યા છે. અને આ બધા આ બીજો ગેટ છે, ઓલી ગોમ એક ગેટ હતો, આ બીજો ગેટ છે. અને અમારે જો આ બાજુ ટાઢે હીરે આ રમેશ ને પોપટ ને હાવ ટાઢે હીરે હાવ જમાવટ કરે ને ખાટલો ને તારે હાવ નીકળી જોવો લ્યો. આ જાહો જલાલી, આ નીચે પાણી.
આ હીરું, આ હીરું તો જો ધરાર નીંદર આવે એવું હીરું હોય.
હે બોલો, હે ટુર્નામેન્ટ હિંબાર ગામ, વારે વાહ.
આ ટુર્નામેન્ટ કરે, ટુર્નામેન્ટ. હા, પોપટભાઈ, પોપટભાઈ,
જો ભાઈ હિંબાર ગામની અંદર ખરેખર ટુર્નામેન્ટ ચાલુ થવા જઈ અને પોપટભાઈનો ફારો અમારે મોટો.
પોપટભાઈ નો મોટો ફારો, પોપટભાઈ નો ફારો છે મોટો.
અને આપણે કામ નામ રાખ્યું કઈ?
વછરાજ કપ, વછરાજ કપ.
હે વછરાજ કપ, સીમર ગામ વછરાજ કપ.
સીમર.
અને કેદુ કેદુથી ચાલુ થાય?
આયોજક પોપટભાઈ. કે કે
પાંચ તારીખ, પાંચ તારીખ.
પાંચ તારીખેથી.
પણ બોલે જવાન બોલ ને.
પાંચ તારીખેથી હિંબર ગામની અંદર ટુર્નામેન્ટ ચાલુ થાય. જો કોઈ ટીમને ભાગ લેવો હોય તો welcome.
રમેશનો કોન્ટેક્ટ કરજો,
હે
પોપટના નંબર હે નાખેલ, પોપટના નંબર નાખેલ હે.
રમેશભાઈ નો કોન્ટેક્ટ કરજો.
પોપટના નંબર. હાલો રેડી. બે નો બે માંથી ગમે એનો સંપર્ક કરો તમે, અને ગામના કોઈ પણ છોકરાનો કરો તોય જવાબ આપીએ.
નકર તારા તારા નંબર નાખ દી.
અને જો આ છે દેવી મામાની દુકાન, જો આ રહી ને આ છે રામાપીરનો દુવારો. આ જોવો આ ખરેખર. અને આ છે દુકાન. અને આ મારો માંડો કાકો ના જો ફાકી ખાવાનું પૂગે આવ્યા. ભાઈ ભાઈ ખરેખર જો ફાકી પરબારી જ. આ બાજુ અહીં રસનો શીશુડો હાલે. રવિભાઈ, આ છે રવિભાઈ. અને અમારે ધબડાટી બોલે આ માંડો કાકોને. ને બાકી મારો આ દેવી મામાની દુકાન, કાયમ બધા કમેન્ટમાં કહેતા હતા કે દેવી મામાની દુકાન તો તમે બતાડતા નથી કોઈ દી, પણ આ દુવારો હોય સામો બાજુમાં અને આ દુકાન છે, જોવા લ્યો. અને આ બનાવે ફાકિયું,
આજે છે તો એની ટાઈમ દુવારામાં.
જોવા લ્યો. એની ટાઈમ દુવારામાં આ દુકાન છે દેવી મામાની. અને અમે આવ્યા ફાકી ખાવા. આ છે દુવારાનો બહારનો નજારો, આ છે રોડ. અને ખરેખર આ બાજુમાં જ મંદિર છે, સોનબાઈ ને આપણે લીરબાઈ તુતિયાઈમાં. જો હિંબર ગામ, આ રોડ છે. અને ખરેખર અમારા ગામ હિંબરની અંદર આ બાજુમાં જ દુવારો છે અને આ બાજુમાં ખાટી આંબલી અને આ વડલો. આ એ માનો ને કે આ ગામમાં વાતું કરે કે લગભગ આની સો વર્ષના આડેગાળે આ ઝાડવા થયા. આમાં કેક છોકરા આંબલી પીપળી રમે ને ગા, કેક છોકરા આમાં ધબડાટી બોલાવે ને ગા. હાંભીયું બાજુમાં જ નિહાર્યું હતું જે પ્રાથમિક શાળા ને આ રામાપીરનો દુવારો હોય. અને જે આ ખાટી આંબલી અને આ વડલો, આ માનો ને કે હજારો માણસો આણે નીચે સાંયે અને આમાં આંબલી પીપળી રમે. અને અટાણે ઘણાય દેશ વિદેશમાં હે.
હાલો બપોરા કરે આવીએ.
પાકું પાકું. તો તમે જોવો, જો મોરલો ઘુમરા મારે, જો જબર જબર હે આ. અને આ થડ જોવો તો કોકને વિચાર થાય. અને વડવાયું તો તમે જોવો જમીનની અંદર, જોવો લ્યો આ થડ તમે જોવો. આ ખરેખર વિડીયો એવા સારું કે આ હજારો સ્ટુડન્ટ હે ને હિંબર ગામના પ્રાથમિક શાળામાં ભણતા ના તે આંબલી પીપળી રમે ને આ જગ્યા ઉપર બધા ગા.
આ તમે જોવો, આના થડ, આની પા આ વડવાયું, આમાં કીક વડવાયુમાં હિંચકા, કીક ઉપરથી પીડ્યા. આ જોવો લ્યો, આનું થડ, આની કંઈ ખબર નથી પડતી કે આમાં થડ કાં હે ને વડવાયું. આ જો, આ બધી તો વડવાયું હે, થડ તો ઓલી બાજુ. આ તમે જુઓ, હમ આ વડલો જૂનવાણી, વર્ષું પેલાનો, વર્ષું પેલાનો. ઓલી બાજુ ખાટી આંબલી છે. સાંભળ્યું જો, આ બધી વડવાયું ઉપરથી આવ્યું, જમીનમાં ઊંડે સુધી વ્યુ ગયું. જો આ નજારો જોવો તમે. અને આ હાંભી છે ખાટી આંબલી, આવડી હળુસ જોવા લ્યો. અને અમે આંબલી પીપળી રમતા બધાય, તો ખાટી આંબલીમાંથી વળલામાં ને વળલામાંથી ખાટી આંબલીમાં ઠેકડા ઠેકડી, અને આ ટીગલી દાયની બધાય સડાઈ જતા. ઉષા ફોરા માટી હોય ને એ ઉપર પલે ઉગે જતા. આ જોવો અહીં, હા જબર જબર હે. હા, અને હાંભો રામાપીરનો દુવારો, આ રોડ છે બાજુમાં, આ દુવારાનો નજારો. આ પેલો ગેટ છે, હાંભો ઓલી બાજુ બીજો ગેટ છે, આ ત્રીજો ગેટ છે. આ વિકાસ ત્યાં ચાલુ છે અટાણે, બધું જોરદાર કામ પૂરજોરમાં, લોબીનું આ ને તેન, પાર્કિંગની વ્યવસ્થા છે એ બાજુ. જો લ્યો, આ અમારું ગામ હિંબર, પોરબંદર તાલુકા જિલ્લાનું ગામ છે. આ નાનકડું ગામ, પણ આજકાલ ખરેખર અમારા કામને હિસાબે અને આ હિંબરના ખેડૂ પણ એવી મહેનત કરે, ડીમના પાણી આવે અને બહુ અટાણે સારામાં સારું બધાયની ખેતીમાં ધ્યાન દે. નકર સૌથી પાછળ હિંબર ગામ હતું, પણ આજકાલ બરડામાં હિંબર ગામનું નામ ગુંજતું થઈ ગયું બધી રીતે, કામકાજની દ્રષ્ટિએ, વિકાસની દ્રષ્ટિએ એક બહુ સારું કહેવાય. કામ બહુ સારાથી અમારા ગામમાં હાઈસ્કૂલ હે, પ્રાથમિક શાળા હે, ઇંગ્લિશ મીડિયમ હે, દવાખાના, સરકારી દવાખાના હે, રામાપીરનો દુવારો હે, ગામમાં સમાજ હે. આ બાજુ એક આ તળાવ હે, વર્તુળ બે એટલે કે અમારે ભાણવડ મોટું ડીમ, ત્યાંથી પણ લાઈનો નાખેલ છે માણસની. ને આ છે દુવારાનું કામ જોરશોરથી હાલે એ બધું.